મન ખો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો. પોણી વાળા છે ને, પાળીઓ મારી બધી તૂટ તૂટ કરી છે. લાવ ને બધી બોધી નાખું ને પછી પોણી વાળું. પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં મારો. એ પોણા, શું હેજો?
હા બોલો મામા. તો એની હવે ઘરે જ આવું છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
કેટલા વાગ્યા?
વાગવામાં જોવું કેટલા વાગ્યા? સાડા બાર વાગ્યા છે.
એટલે સાડા બાર વાગ્યા એમ?
ઓવે.
એટલે મારે આપણું મને ભૂખ તો લાગી છે, પણ હવે ટિફિન આલવા વાળું કોઈ નહીં. બેસ બેસ ઘડી, પોણી પી.
મોડું થાય છે પણ
એટલે બેસ બેસ ઘડી વાર. મારો બધું કોઈ થાક લાગ્યો છે ને.
બેહવા જોડો મને તાણ.
લે તો ગોમ હમું જોઈ છે.
ઓવે ગોમ જ ગોમ જ જવાનું છે.
એટલે મારે ત્યાં નાસ્તો લેતા આવી કોઈક.
લેતા આવું તાણ.
તો દુકાને જઈને મારે કોઈક નાસ્તો લાવજે ને.
હા લાય હડો. શું લાવવું તમારે બોલો?
કોક લાવજે ને સેવ મમરા બીજા.
શેવું મરા?
હોય બે હજાર સેવ મમરા લેતા આવજે.
હા હા
પૈસા તો હું ઓનલાઈન કરી દઉં.
હા નાખી દેજો જોડો.
હો
અમે મારા જોડે નહીં પૈસા, નાખજો તમે.
નહીં, અહીં તો હું હાલ્યો તા પૈસા તો દુકાનવાળા કોઈ બી નોમ લે ને તો હાલશે.
હા રોડ.
અને ના હું તો નાખું છું સ્કેનરમાં.
હા રોડ.
હો અને જલ્દી આવજે પાછો.
હો હા તરત તરત જઈને આવું, તરત આવું.
હોય ને પાછો તું પછી ફરવા ના જતો રહેતો.
ચોય ફરવાની જાઉં, લઈ લઈને આવું તરત.
સારું જા, એ જલ્દી આવજે ને ભૂખ લાગી છે.
હા તરત આવું તરત. લ્યા વાઈથાઈને ના હેડ્યો હોત તોય સારું હતું. આ મમ્મી મમ્મી નવ હોપતરું ભળાયું. હવે હવે વળી નહીં જવું તો મોમો રીશે બળશી. મોમો ખરાબ છે.
એટલે હેડો કે તો ભૂખ લાગી છે ને, એક તો તમે ખેતરમાં લઈને ગયા તા. હેડો વાયરે પાદરા જતા રહો.
ભૂખ લાગી છે? ઓને પાથરા તા લાડો તા.
હા હા લે હેડો તા.
એ ભોણા જો હેડ્યો.
આહા ઓય કહેવાનું નહીં નાસ્તાનું, કે આ મોમાના નાસ્તામાં ભાગ પડાવશે યાર.
ક્ષેત્રમાં નહીં આબુ?
ના ના હવે અમે જઈએ ઘરે.
તમે કરીને.
હા રોડો જો તા.
એટલે પેલો હરખાબાન ભોણો આવે શું, આપણે એને કેમ કે આપણે નેહળ નહીં ગયા ઠેલા મેલીને આયા પેલે હો.
ઘેર માસી આપણને
ઘેર કાકા કહી દે.
લે યુવરાજ ચો હેડ્યા તમે?
આ ખેતરમાં જ આવશે તો અમારે કોમ છે, તાર શું લેવા દેવા?
ચમ ખેતરમાં જ નિહાલ લઈ જાકશું? દોઢું ચેમ બોલો છો? હું શાંતિથી પૂછું તમને.
અમારી મરજી, અમે ગમે તેવું બોલો. તાર કોમ કર ને ભાઈ તું. તારું કહેવાનું કારણ મેં કીધું ને આપણે નારે માર ખવડાવ કે એક નંબરનો સાડિયો સાહેબ.
ખોટા દર્શન મારો તમને.
જો આપણે ઘેર કાકો મારો અને સાહેબે મારો એટલે.
લ્યા હેડો તાર ખેતરમાં જતા આવા આપણે. ચડા આયા હોય એડા બેડા ખાઈ ગયા છીએ. એ ભણા શું હેડ્યા છો?
હા લ્યા આ તો મારા બધા કાઠ ભેગા થયા છે એવું લાગે છે હો. ભાગ પડાવશે એવું લાગે છે. આ તો કોઈને કહેવું નહીં ને કે આ ભાગ પડાવશે હમણાં.
કોઈ નહીં, હવે કરો હું જાઉં છે મારે.
એમ અમે ત્યાં ખેતર હોમાં જાતા હોય ઓટો મારા.
તળજઈ હેડ આપણે ખેતર હમું ઓટો મારતા લીલ બિલ રોજ આયો હોય તો.
હમ હેડો જોતા વન.
જો જાણે હવે મોડું થાય છે, ભૂખ લાગી છે.
ભૂખ તો મને લાગી છે તાન.
ચાર ખાઈ શું કરો?
હો લે આ બે ઉબેટો ચોથી વળી લુખવાડ્યો. આ બેઠા આવો આવો.
પાણી બોણી છે કે નહીં કેનમાં?
હા છે, બે બે પીવો લ્યો.
લાવો તાન ઘડી પીવાનું બેહો તાન.
લે ચો જીયા
એટલે જાવ છો ક્ષેત્રમાં ઓટો મારવા.
ક્ષેત્રમાં હેડે તેમ
ઓવે
લાવજો કાકા પીવું પાણી.
ના ભત્રીજાને ચમ લઈને ગયા તા?
ત્યાં ભત્રીજો પેલા ખેતરમાં હતો કે તે કીધું જોતા આવું શું કરે છે, તે એ ઘડીક બેઠા ને વાળ હોરી મારા બેટો કે ભૂખ લાગી છે, તે અત્યારમાં લઈને હેડી ગયો.
હા એવું એમ, બરાબર.
બાર વાગ્યા છે કે ભૂખ લાગી છે કે મારે ખાવા જ આવશે. કીધું હેડ જાણ હોય થઈને ક્ષેત્રમાં જઈને ભાદરા નીકળી જાઓ.
આહા પોણો ના આવે સારી વાત છે ને, આ બે લુખવાડે ભાગ પડાવશે શિવ મમરામાં.
તમે હોય શું કરતા હતા?
આ હું તો હવે પાડીઓ બધતો તો પાણી વળતું હતું કે એટલે પાડીઓ ચારા હમું કરું છું.
ઓવે આબુ નહીં હવે ઘર હોમું એમ ભોણો જોઈ ગયો તાન, ભોણો નતો આવ્યો શું આજ તો ક્ષેત્રમાં?
ના વાર છે હજુ મારે, ના કરો હું વાર છે હજુ. પોણો આવે તમે તો ઘેર ગયો હે.
હેડ જો એમ લહડો તાન ભત્રીજા હેડ છે હવે.
ઓવે હેડવું છે?
હા તાન હેડ અમે લહડો તાન અમે હેડ પાડીઓ નાખવી એમ લહડો તાન
હા જો તાર હેડો તાણ હવે તમે. મારે એક ચમ કે હવે પાડીઓ નાખવી છું હો. ઓવે હેડો જો.
જડો જડો.
હડો તાન. આ તો
આ લુખવાડ હા નેટ લુખવાડી હેડાડી ને કે ભાગ પડાવ છે મમરામાં.
ભત્રીજા એટલે આ હરખાઈ ક્ષેત્રમાં આવી છે.
હા હા
આ હરખાઈ તો શાક વડે રાખતા નહીં ને છોટો સાહેબ તો આવત તને.
કશું રાખતા નહીં.
મારા બેટા શાનું તો તું કીધું જ નહીં ને કે કીધું તું
ઓય ઈ હરખો બાય લુખવાડી છે, કશું કઈ પાતાય નહીં ચાય.
તાણી.
તો ભૂખ લાગી, ચા પાયો તો સારું રોજ ના.
ચા બા શાક વડ રાખતા હોય તો સારું છે તમે.
હા તાન લે હટજો તાન હટટ.
હાલો
જરા બધું ખાઈ ગયા છે, આજ તો વાત કરવી પડશે.
હા લે તળજઈ લે આ ભોણો જાય છે.
હમણાં ઉભા રહો, હમણાં ઉભા રહો, કોક લઈને જાય છે અરે.
ઓવે કોક દાલમાં કાળું છે હો.
હા જોવા જાવ પડ્યું હો ચેડે ને પોકવા દેજો.
હારું.
લ્યો તાણ મોમા સેવ મમરા લ્યો, ખો તાણી સેવ મમરા.
એટલે ચમ મોડું કર્યું આટલું? ચો જો તો તું આટલું કડા.
જો મોડું નહીં થયું તો અળવેળા આવ્યો હું તાણી.
લા બે વાગ્યા નહીં ખબર પડતી ચારનો મેચો તને.
તમારે લઈને આલો ઉપર તોય વળી કેટલું બોલવાનું ઉપર તો
બોલ જ કે પૂછે મરી ગયા છે. બે વાગે લઈને આવ્યા છે. લે અમે છીએ મમરા લઈને આવ્યા છે.
મગાયા તા સેવ મમરા તાણ તમે.
લે હવે ખા હેડ બેસ.
લાવડો હું તાન થોડા ખાઉં.
આટલી જેમ વાર કરી તાણે ચોય જતું આટલું કડા
વાર તો થાય કે તાણી જાતે
રખડવા નતો જતો રે ને ચોય રખડવા જ ગયેલો છે.
ચોય રખડવા નહીં ગયો, ચોય નહીં ગયો.
અરે મને એવું લાગે છે નકર આટલી વાર થાય જ ના તો બે વાગ્યા.
જોવું છે આ સેવ મમરા હેડો તાણે.
હારા જ ખો, મફતવા તો હારા જ હોય કે મફતવાથી ખાવું પાછું કી હારા છે ઓમ છે.
હમ લઈને હેડી.
આહા, આ ચમ વળી બીજી બે લુખવાડી વળી છે. પણ અંતાજી અંતાજી અંતાજી, બે લુખવાડી વળી અંતાજી.
ના હરખઈ, શું કરો છો?
હો, આવો આવો. આ બેઠા છો હેજા
આ ખેતરમાં ગયા હતા.
ખેતરમાં યાદ એમ? શું કહો, શાંતિ?
હવ શાંતિ.
શું શું આવ્યું ખેતરમાં?
ખેતરમાં એડા વાયા છે.
પૈડા વાયા છે એમ?
હવે
આહા, હવે સેવ મમરા ખાવાથી પણ બે લુખવાડીઓ છે ની હેડી સી જુવા ગોળી સોટ શિયારી. શું કહો, શાંતિ શક્તિ તમારે
હવ, અમારે તો શાંતિ જ છે.
એમ?
હવ,
ઓય થઈને પાથરું જ આવું છે
હોવે તાણી હોય રહીને જતા રહે કે
તો હેડો તાણ હવે પૂછ્યા નહીં છે?
આપણે બધાને હવે હંગાત નહીં થાય, આપણે બધા હંગાત હંગાત જઈએ.
ના ના, મારે તો વાર થાય છું.
ના ના, તો અમે બેસીએ ઘડી વાર.
ના ના, હેડો, પણ તમારે કોઈ કોમ નહીં, ઢોરા બોરા પાવાના નહીં, પહેો બીજી.
ના ના, કોમ તો કરી હવે કરી.
એટલે તમે એ હેડો ને, તમારે પેલી ડોશી પાછી બહુ કોટિયાર છે, પાછી પછી બોલશે.
ના ના, જશે બધા હારે હારે. હવે
હું ને પાછી સાર બાર નાખવાનો પહેા ને.
હેડો હારે હારે.
હા તો હેડો તાણ હવે.
તમારે નહીં આપવું?
ના, મારે મોડું થાય જો તમે.
હેડા ભોણા તારે.
ના ના, મારે નહીં આવું. મારે હવે મમ્મી બે આવા હંગાત, મારે થોડું કોમ છે.
હાર તાને અમે હેડો.
આહા, આ ચમલા ટાટા પથરા જેવા શ્યાસી ઉઠી એમ નહીં? હા,
અને આ ઝબલામાં શું છે તાણી?
ચબલામાં કોઈ નહીં, આ તો ખાલી
કોઈ નહીં. આ તો આ તો ખાલી ખાલી ઝબલું છે. આ તો બીડીઓ લાયા તા મોય, બીડીઓ પેટી.
આમ બતાવો ખરા,
ના ના, આ તો બીડીઓ થી બીજું કોઈ નહીં.
બતાવો
એટલે બતાવો બતાવો.
એટલે કશું નહીં.
ખરા લ્યા.
લે હેડો તાણી.
હા હેડો.
અલ્યો આવજો તાણ હો.
એ હારું.
આવજો. તો લાયા શું? અરે
ઓવે કોક તો લાયેલા છે.
તો પેલું પડી ગયા.
લે પોણા, આ લુખવાડી તો નેઠ હેડાડી બે મારી બડી જુવા ગોળ સોટી હતી.
હમણાં ભાગ ના પડાવો.
ભાગ પડાવ તો પૂછે મરી જત તારો મોંમાં ભાગ પડાયો હોત તો.
હું તો તારું કોઈ બોલ્યો જ નહીં.
એટલે ચેટલે જ્યાં જ્યાં કે નહીં લે પોણા આવે લે.
હેડી
હાય મારા ઉષા મફત હું તો આમ.
આપણે તો નિલેશ નેહાન ને જે છે ફરવાની મજા આવે છે ખેતરમાં. હવે તો રોજ આટલે આવતું રહેવું છે હો, કાલે નહીં જાવ.
કાલે નહીં જાવ.
લે ચો જ્યાં તા યુવરાજ.
આ અમારા કાકો ખેતરમાં કોમ કરતા એટલે થોડું કોમ કરાવે છે મદદ.
શું કામ કરતા હતા?
એ પાડીઓ નાખતા એટલે એ ગયા હતા.
હમણે અમે હમણાં જ જશે તાણી.
હારું, હમણાં હરખો બાની હતા કે નહીં વાળી એક?
એ બેઠા મારે જો.
હવે મોમો ભણન બે છે.
એ હાર હડો. એ હા, યા ભણો ને મામો બે ભેગા બેઠા છે.
હા યુવરાજ ચો હેડે લે
ખેતરમાં.
ત્યાં ઘેર જાવ છે હવે ખેતરમાં. મારા કાકો કોમ કરતા છે, મદદ કરા ગયા હતા.
ચમ નિહાળ નહીં જાવશું આજ?
આ તો મારા કાકો કે થોડું ઘેર કોમ છે, ન્યા નહીં જાવ એટલે અમે આજ તો નહીં ગયા.
ખાવા ખાધું કે નહીં?
નહીં ગાધું, લાવો ખવડાવો, થોડું નાસ્તો કરાવો કે.
લ્યો થોડું થોડા લ્યો.
હા લાવો. ચાલો
એટલે
આપડે બધું લઈને ઉડી હેડ્યા લ્યા.
તો મને હવારમાં હવારમાં એને દોઢું બોલ્યા હતા.
લે મારા બેટા, લે મારા બેટા તો થોડુંક આલ્યું તો બધું લઈને જતા રહ્યા. લે હવે શું કરવું હોય એનું માર શું?
મામા, આ તો મને દોઢું વેલા બોલતા હતા, હું જતા તો તાણી.
હા, હવે મોમાં પૂછ્યા છે છે ને શેમ હમણાં મારા લઈને જતા રહ્યા છે. ઉડ ભોળા, ઉડ જે, ઉડ જે, પકડાય ને આ શાનો હાથમાં આવી.
ત્યાં મજા આવી ગઈ. હરખો બાપ ચેવા સોને સોને ખાતા હતા. આપણે તો થોડું આલીને ભૂલી ગયા ને હતા. સારું કે આપણે ખાઈ જાઓ, ખાઈ જાઓ.
મામા, આપણે તો ઉડી ઉડીને વાપી રહ્યા છે,
હા, લે મારા બધા હાથમાં ના આયા, હાથમાં ના મારી મારી તોડી નાખો પણ હાથમાં ના આયા ને.
પકડવા જ છીએ એને.
પકડવા તો ગમે તે કરી. હેડો જઈ તારે ઘેર જઈને ખાઈ આવવા ના હોય તો.
તો તમે ત્યાં લેટવા વેળા શું કરો છો?
ભૂખ લાગી તો મેં નાસ્તો મગાવો, મારા આપણે નાસ્તામાં કહો અમે આબાદ ના દીધું.
તમારે આવડા કંટા તને શિવ મામા ચો ખાવાના આવે છે?
હેડ જે તારે ભૂખ લાગી છે, પેટમાં બળે છે, હું ઘેર જઈને ખાઈ આવે. હેડ હવે જઈ તાર.
હળો કરી. મામા, જો શિવ મામા છોડ તો પેલા બેઠા જો.
હમ હવે એટલે ભોણા મારા આ બેઠા લેટ બોલે ખાલી બોલતો ના હો.
એ નિલેશ, અરખાબાના સેવ મમરા મસ્ત હતા, ખાવાની મજા આવી ગઈ છે. મફતમાં મજા આવી ગઈ છે.
મફત ખાન તો મજા આવી ગઈ ને.
કોઈ
ઉઠો લ્યા, ઉઠો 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 ઉઠો.
લે
શેમ હમણાં તમે લ્યા હું ખાવા આલ્યા હતા છોકરા જોવાની અને તમે કેમ લઈને ઉડી હેડ્યા?
હા, એ તો પણ
તો પણ અરખાબા ખાઈ ગયા, અરખાબા
કેમ ખાઈ
મસ્તી કરતા હતા.
ખાઈ ગયા, પણ અમે અરખાબા ખાઈ ગયા, પણ ભૂખ લાગી હતી.
ખાઈ જેમ જા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. અને અને તું એમ કહેતો કે મારા કાકો ક્ષેત્રમાં ચો છે,
ઉભા રહો.
એ ખેતરમાં કામ કરે છે, આ પેલા ખેતરમાં બાલ્યા
ચો કામ કરે છે? ભણવા તો જોર આવે છે, રખડો રખડો, ખબર નહીં પડતી, રાખો.
ભણવા જઈને આયા અમે.
હેડો તાણ આપણે હવે ઘરે
હા, હેડો તાણ.
હેડો હેડો હેડો
એટલે જો હેડ્યા છો લ્યા
હેડો ઘરે.
હેડો.
છોકરાને લઈને.
લે મારા છે ભણવા બીજા જાતા નહીં, રખડી ક્ષેત્રમાં આવીને અને પાછા ઉપરથી મારા શેમ મમરા ખાઈને ઉડી હેડ્યા.
હા, તેમાં તમે અમને એ નતા બેહવાના હતા, સેમ મમરા હતા એટલે.
પાછો રોવે પાછો રોવે છે,
એટલે અલા એ તો
અલ્યા પણ
નિહાળ જાવ નહીં રોવે
છોકરા છે, ખાઈ જાય ના રોવે
એ છોકરા એલ્યા, હવે ના મારો.
રોવે છે છોકરા છે ના, એને પપ્પા જોડે લઈને આવ્યા છે.
ના મારો, ના મારો. લ્યો હેડો હેડો હેડો. લે એ તો છોકરા ખાઈ ગયો.
એટલે નિલેશ, સેવ મમરા તો ખાવાની મજા આવી, પણ આ તો હરખાબાના હતા, ભારે પડ્યા. હેડો.